SURAT Jahangirpura વિસ્તારમાં નોંધાયેલ 129.58 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કેસમાં છેલ્લા 6 મહિનાથી પોલીસથી બચવા નાસતા ફરતા આરોપીને પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે જીલાની બ્રિજ પાસેથી SOG પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો.
SURAT POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સનો વ્યાપ સંપૂર્ણપણે નાબૂદ કરવા અને અન્ય રાજ્યોમાંથી ડ્રગ્સ ચોરી છુપીથી લાવી યુવાનોને નશાના દલાલમાં ધકેલવાની પ્રવૃત્તિ પર અંકુશ મૂકવા SOG દ્વારા કડક કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે. આ દરમિયાન SOG ઇન્સ્પેક્ટરના માર્ગદર્શનમાં બનાવેલી ટીમને મે મહિનામાં જહાંગીરપુરા શરણમ રેસિડેન્સી નજીકના રસ્તા પરથી એમડી ડ્રગ્સ સાથે સુફિયાન ઉર્ફે શીબુ હુસેન શેખની ધરપકડ કરી હતી. તેની પાસેથી 129.58 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, એક મોબાઈલ ફોન અને એક સ્પ્લેન્ડર ટુ વ્હીલર જપ્ત કરવામાં આવી હતી. આ રીતે કુલ રૂપિયા 13,30,800ની કિંમતનો મુદ્દામાલ સહિત ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ અને હેડ કોન્સ્ટેબલ જગશીભાઈ શાંતિભાઈને મળેલ માહિતીના આધારે આ જ કેસમાં માલ મંગાવનાર બીજા ફરાર આરોપી રિઝવાન અબ્દુલ કાદર બોમ્બેવાલાને જીલાની બ્રિજ પાસેથી ધરપકડ કરવામાં આવી હતી.